હેલો સૌ મિત્રોને જય માતાજી બધાને. અને આજે અમે વ્લોગ બનાવી રહ્યા છે. ઘણા સમયથી વ્લોગ બનાવ્યો નથી, એટલે થયું કે લાવો આજે એકાદો આપણે વ્લોગ બનાવીએ. તો બધા મિત્રોને જય માતાજી અને બધા મિત્રોનો ખૂબ ખૂબ આભાર અમને સપોર્ટ કર્યા બદલ. સારો બધાના મિત્રોનો સપોર્ટ કર્યો છે અને ખૂબ ખૂબ આભાર બધાનો. અને બિંદુ શું કરે રીતુ? તો બિંદુ અત્યારે મારી બેટી રમવાનું ચાલુ છે અને રમેલી છે. તો બિંદુ અહીંયા આવતી, અહીં નીચે આવતી. ચાલ આપણે થોડાક મિત્રો કન વાત કરા યુટ્યુબમાં. તો બધાને કહી દે કે હેલો મિત્રો, જય માતાજી,
હેલો મિત્રો, જય માતાજી.
કેમ છો બધા, મજામાં છો ને?
બધા મિત્રો મજામાં?
તો અમે ઘણા સમયથી વ્લોગ નથી બનાવ્યો, તો લાવો અમને એમ થયું કે આજે એકાદો વ્લોગ નાખા. એટલે અત્યારે બિંદુને બે બેઠા છે. ચમ હાથ આડો કરે રીતું? તાર મમ્મી આવે રે એટલે? હે, આ છે બિંદુની મમ્મી. અને અત્યારે અમે બેઠા છે આપણે. અને અમારે શ્રદ્ધાબેન જાય છે.
આયા.
અલે શ્રદ્ધા, હા, આ અમારી દીકરી છે સૌથી નાની શ્રદ્ધા, અને આ છે બિંદુ.
આયો.
અને અમારા વ્લોગ તો તમે રોજ જોતા જશો અને અમારા શોર્ટ વિડીયા પણ તમે જોતા હશો કેવા નાખા છે. તો બિંદુ બધા મિત્રોને જય માતાજી કે.
બધા મિત્રો જય માતાજી.
અને કેવા લાગે છે અમારા શોર્ટ વિડીયા તમને, કે કે કેવા લાગે છે તમને અમારા વિડીયા? તો અમારા વિડીયા આવી રીતના બધા મિત્રો જોતા રહેજો અને સપોર્ટ કરતા રહેજો.
આપા કરતા લેજો.
અને અમે અત્યારે હાલ તો ખેતીનું કામ કરાશે અને બતાવી દે તમને આપણે ખેતી જેવી છે. તો હેડ બિંદુ આપણે બધા મિત્રોને ખેતી આપણી દેખાડી દઉં વળી. તો અત્યારે તો તડકા જેવું છે, પણ જો અમારે એરંડા પણ વાયા છે અને કાકડી પણ વાઈ છે અને ગુવાર પણ વાયો છે અને ભીંડા પણ વાયા છે અને સારી એવી ખેતી ચાલુ છે. અને એરંડા પણ મોટા મોટા થઈ ગયા છે. તો મિત્રો અમારે એરડાય પણ હેરથા મોટા થઈ ગયા છે. એ બિંદુ આપણે એરંડા પણ મોટા મોટા થઈ ગયા છે. તો આવતી રે બિંદુ નીચે, ચાલ અહીંયા આવી જાય.
પપ્પા.
તો પાણી બીજું પી લો ને, તારે પાણી ચાર ન પીવેલો છે. તો બિંદુને તરસ બહુ લાગી છે એટલે પાણી પીવું છે. ભરી આલું કે ભરી લઈશ તું?
ના.
ભરી દઉં?
ના.
તો બીરે હું ભરી દઉં. તો બિંદુ થોડુંક પાણી પીવું છે એટલે એને તરસ લાગી છે બિંદુને, તો એને હું લોટો પાણીનો ભરી દઉં મિત્રો. અને બિંદુ તમારો ગ્લાસ લાવો, તમને પાણી પાઈ દઉં અને હું પણ થોડુંક પી લઉં ને. રેડી?
હતું.
હજુ પીવું હે? જા લે, આમ ગ્લાસમાં પાણી.
તો હેલો ફ્રેન્ડ, પાણી પણ પી લીધું છે. તરસ લાગી એટલે પાણી તો પીવું પડે. અને બિંદા, ગરમી જેવું વાતાવરણ બહુ નથી લાગતું તને?
ગરમી તો છે.
તો પછી પંખો ચાલુ કરી નાખા ને.
અ અ
તો પંખો ચાલુ કરી દઉં. બરોબર. બિંદુને તો ગરમી લાગેલી છે. જો, કેટલી બિંદુ ગરમી લાગેલી છે?
ગરમી.
બિંદુને ગરમી બહુ લાગેલી છે એટલે પંખો આપણે ટેબલ છે એટલે ચાલુ કરી દઉં, એટલે બિંદુ બેન ગરમી ઓછી આવે મિત્રો. તો ટેબલ પંખાની હવે હવા આવે છે કમ્પ્લીટ ફાસ્ટ. કેવી હવા આવે બિંદુ?
હાલ.
અને આરામથી અમે બેઠા છે અને શ્રદ્ધા પણ આવી ગયા છે અમારા વિડીયામાં. કે શ્રદ્ધાબેન, બધા મિત્રો કે જય માતાજી. આમ કરો, જય માતાજી મિત્રો. અમારી શ્રદ્ધા તો બોલતા નથી પણ બિંદુ બોલે છે. બિંદુ કે બધા મિત્રોને જય માતાજી.
બધા મિત્રો, જય માતાજી.
અને આવી જ રીતનો બધા મિત્રો અમને સપોર્ટ કરતા રહેજો અને અમારા વિડીયોને લાઈક કરજો
આજના સપોર્ટ લાઈક કરી દો,
અને સપોર્ટ પણ કરતા રહેજો.
સપોર્ટ કરતા રહેજો.
અને બધા મિત્રો કેમ છો અત્યારે? તમે બધા મજામાં છો ને?
જય મિત્રો, બધામાં.
તો આવી જ રીતે અમારા વિડીયાને લાઈક કોમેન્ટ કરજો.
લાઈક કોમેન્ટ કરી દો.
અને બધા મિત્રોના સપોર્ટથી વિડીયા તો સારા ચાલે છે અને આવા નવા સપોર્ટ આપતા રહેજો બધા મિત્રો.
તો તમે જાઓ અને સપોર્ટ
તો બધા મિત્રોને અમારા જય માતાજી બોલ.
અમારા મિત્ર માતાજી.
બધા મિત્રોને જય માતાજી. અને મિત્રો અત્યારે હવે ગરમીના પંખો ચાલુ કરી અને આરામથી અમે બેસી ગયા છે ખાટલા ઉપર. તો આવો નવો સપોર્ટ બધા મિત્રો દેતા રહેજો. ખૂબ ખૂબ ધન્યવાદ સપોર્ટ આલ્યા બદલ. તો જય માતાજી બધા મિત્રોને.